NEETની પરિક્ષામાં ગેરરીતિ મામલે આજે ગુજરાત સ્ટેટ પેરેન્ટસ એન્ડ સ્ટૂડન્ટસ એસોસિએશન દ્વારા ગેરરીતિ મામલે તપાસ કરવા માટે માંગ કરવામાં આવી હતી.
પટેલ, ઓર્થોપેડિક સર્જન, ગુજરાત રાજ્ય વિદ્યાર્થી અને વાલી મંડળના પ્રમુખ.
અ, કનુભાઈ, આજે અ, રજૂઆત મુખ્યમંત્રીને કરવા આવ્યા હતા, કયો વિષય છે અને અ, શું રજૂઆત છે?
છેલ્લા સમયથી આપ જોઈ રહ્યા છો, પૈસા ફેંકો અને રેન્ક મેળવો, પૈસા ફેંકો અને નીટની અંદર સ્કોર મેળવો, એટલે કે જે નીટની ગડબડી થઈ છે, નીટનું કૌભાંડ થયું છે, નીટની ઇરેગ્યુલરિટી થઈ છે, નીટની નીટની ડિસ્ક્રિપન્સી થઈ છે, એક મોટા પાયે ધાંધલી થઈ છે. દસ લાખ રૂપિયા મિનિમમથી માંડી પાંત્રીસ લાખ અને એક કરોડ રૂપિયા નીટમાં સ્કોર લેવાનો જે આજના જ ન્યૂઝપેપરમાં છે ભાવ બોલાય છે, દસ લાખ રૂપિયાથી માંડી પાંત્રીસ લાખથી માંડી એક કરોડ સુધી ચેક દ્વારા પણ એડવાન્સમાં પેમેન્ટ લેવાય છે. પાંચસો પચાસ છસો કરતા વધુ નીટનો સ્કોર લાવવા માટે કાયદેસરનું કૌભાંડ ચાલે છે. મધ્યપ્રદેશની અંદર જે રીતે વ્યાપમ કૌભાંડ હતું એના કરતા પણ વધુ વધુ એટલા માટે કે એ ફક્ત એક રાજ્ય પૂરતું મર્યાદિત હતું, પરંતુ આ મલ્ટી સ્ટેટ ગુજરાત સિવાય અન્ય ઘણા બધા રાજ્યોની અંદર મોટા પાયે કૌભાંડ થયું છે. પાંચસો ઉપર માર્કવાળા લગભગ દોઢ લાખ લોકો, દોઢ લાખ વિદ્યાર્થીઓ રેન્ક વધી ગઈ છે. હવે આપ એક સીટના ઓન એન એવરેજ દસ લાખથી માંડીને પાંત્રીસ અને એક કરોડ સુધી ગણો તો આપણે ઓન એન એવરેજ ચાલીસ લાખ રૂપિયા પકડીએ છીએ અને ચાલીસ લાખના દોઢ લાખ વિદ્યાર્થીઓને એટલે છ હજાર રૂપિયાનું કૌભાંડ થયું છે, જેની અંદર સાતસો વીસમાંથી સાતસો વીસ ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ક આવ્યા છે, એક જ સેન્ટરવાળાને આવ્યા છે. જ્યારે પરીક્ષા પાંચ તારીખે હતી એના બદલે ચાર તારીખે ટેલિગ્રામથી માંડી મલ્ટીમીડિયાની, સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝપેપર ફરતું થયું હતું. કેટલાક વિદ્યાર્થીઓ ગોધરાની અંદર જે રીતે આખું કૌભાંડ પકડાયું છે, એફઆઈઆર થઈ છે, એ રીતે બિહારથી માંડી અન્ય રાજ્યોની અંદર ખુલ્લેઆમ ચોરીઓ થઈ છે, ખુલ્લેઆમ કોરી છોડી દેવામાં આવી છે, પાછળથી માર્ક ભરવામાં આવ્યા છે અને સાતસો અઢાર કે સાતસો ઓગણીસ જે પ્રેક્ટિકલી પોસિબલ ના હોય આવા આવા માર્ક આવ્યા છે, જે ટેકનિકલી શક્ય નથી, સ્ટેટિસ્ટિકલી શક્ય નથી. ટેલિગ્રામમાં ખુલ્લેઆમ ફરે છે. દોઢેક લાખનો રેન્ક ઉપર જતો રહ્યો છે. એટલે પરીક્ષા પહેલા, પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પછી ત્રણેય રીતે કૌભાંડ આચરવામાં આવ્યું છે.
હા, રજૂઆત શું છે એમાં મુખ્ય?
અમારી રજૂઆત એ છે કે જે પણ રેન્ક ઉપર ગઈ છે, જે પણ ચોરીઓ કરી છે, જે લોકોએ પોતાના સેન્ટર કરતા હજાર હજાર કિલોમીટર દૂર જઈ અને સ્પેશિયલી પેપર ફિક્સિંગ કરવા, ચોરીઓ કરવા માટે કર્યું છે, જે ગુજરાત બોર્ડની અંદર બબે વિષયમાં ફેલ છે અને નીટની અંદર સાતસો પાંચ કે વધુ માર્ક છે, આવા જે પણ અથવા ખુલ્લેઆમ અને ખોટું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે, એટલે જે ખુલ્લેઆમ ને ખોટું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે એ વિદ્યાર્થીઓ કેન્સલ કરો. જે પણ ચોરીઓ કરવા માટે બહાર ગયા છે, જે પણ આ ધાંધલી થઈ છે એની શક્ય હોય તો જેપીસી યા સીબીઆઈ દ્વારા જાંચ કરાવો અને જે પણ ખોટા સાચા વિદ્યાર્થીઓને ન્યાય આપો, ખોટાને મેરિટ લિસ્ટમાંથી બહાર કાઢો અને જે ખોટું રેન્ક ઉપર ગયો છે એને સાચો સાબિત કરો.